બગદાણાના પ્રકરણે સમગ્ર ગુજરાતભરમાં ચર્ચા જગાવી હતી, ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. આ ઘટનામાં કોળી સમાજના દિગ્ગજ નેતાઓ મેદાને આવ્યા હતા અને લડાયક ભૂમિકામાં જોવા મળ્યા હતા. ત્યારબાદ આ કેસમાં જે રીતે નવનીત બાલધિયા સતત આક્ષેપો જયરાજ આહીર ઉપર કરી રહ્યા હતા તે મામલે પોલીસે ગંભીર કલમો હેઠળ ગુનો દાખલ કર્યો હતો. ત્યારબાદ આ કેસમાં સંડોવાયેલા તમામ આરોપીઓની એસઆઈટીએ ધરપકડ કરી હતી. એસઆઈટી દ્વારા જયરાજ આહીરની ધરપકડ કર્યા બાદ છેલ્લા ચૌદ દિવસથી તેઓ ભાવનગરની જેલમાં બંધ હતા અને થોડાક દિવસ પહેલાં જયરાજ આહીરે જામીન માટે અરજી કરી હતી, જે અરજીને લઈને ગઈકાલે કોર્ટમાં દલીલો થઈ, બંને પક્ષોને કોર્ટે સાંભળ્યા ને જયરાજ આહીરના વકીલે જે કોર્ટમાં દલીલો કરી ને આજે જે જામીન થયા છે તે બાબતે શું કહી રહ્યા છે જયરાજ આહીરના વકીલ જી જી આહિર, તેમને સાંભળો.
હું એડવોકેટ જીજી આહિર, મહુવા. ગઈકાલે જે ચકચારી બગદાણા કેસના આરોપ મુખ્ય જેના ઉપર મુખ્ય આરોપ છે એવા જયરાજ આહીર અને અન્ય જે છ જણા જે છે એમના જામીન અરજી હતી. એમાં મુખ્ય જયરાજ તરફે અમે, હું અને મારા કલીગ મિત્ર વિદ્વાન આરજે વ્યાસ, રુચિત વ્યાસ, હાઈકોર્ટ એડવોકેટ અમારી સાથે હતા અને બંને પક્ષને સાંભળીને નામદાર કોર્ટે આજે સવારમાં જ, હમણાં જ હુકમ જાહેર કર્યો છે અને આરોપી તમામ આરોપીઓ જે ગઈકાલના જે ત્રણ જામીન અરજી હતી એમાં ચાર, પાંચ અને કુલ મળીને છ, એ કુલ મળીને છ આરોપીઓ જે છે એમની જામીન અરજી નામદાર કોર્ટે યોગ્ય શરતોને આધીન મંજૂર કરી છે. આમ તો અગાઉ તારીખ બે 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 હજાર છવ્વીસના રોજ અન્ય આરોપીઓ જે છે, જે મુખ્ય પ્રથમ જે સાત આરોપીઓની જામીન અરજી મંજૂર કરેલી અને એમના જ પેરિટીના ગ્રાઉન્ડ ઉપર અને થયેલ દલીલોને ધ્યાને લઈ અને નામદાર મહુવાના એડિશનલ ડિસ્ટ્રિક્ટ અને સેશન્સ જજ સાહેબ શ્રી એ એસ પાટીલ સાહેબ દ્વારા આરોપીઓને જામીન મુક્ત કરવાનો હુકમ કરેલ છે. અને ખાસ કરીને આ જે ઘટનાને ચકચારી બનાવનારા તત્વો કે જેને આપણે એમ કહી શકીએ કે ભાઈ પરસ્પર સામાજિક મુદ્દો બનાવીને, એટલે આ આપના માધ્યમથી એવું પણ કહેવા માગું છું કે નામદાર કોર્ટે અત્યારે હાલ વચગાળાની રાહત આપીને બધા જ આરોપીઓને જામીન મુક્ત કર્યા છે. એવા સંજોગોમાં બંને તરફેથી શાંતિ સ્થપાય અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ દિશામાં તંત્રએ પણ સજાગ રહેવાની જરૂર છે.